નમસ્કાર દર્શક મિત્રો, THIRD EYE EXPRESSમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે સમાચાર. આજરોજ તારીખ 14/3/2025ના રોજ ધુળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તળાજા શહેર અને તાલુકામાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે. આજરોજ તારીખ 14/3/2025ના રોજ સાંજના 5 કલાકે જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચડી ગામે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં એક વ્યક્તિ અને એક આધેડ મહિલાને ઈજા થતાં તાત્કાલિક 108 મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આવા
બસ ના તમારી બાજુની.
મારી બેટરી નથી.
કાંઈ વાંધો નહીં, છે જ ને, હું
શું નામ તમારું?
ગોબરભાઈ.
ગોબરભાઈ.
વેરશીભાઈ.
ગોબરભાઈ મેઘજીભાઈ, હું છું.
ગોબરભાઈ વેરશીભાઈ.
હું બનાવ બન્યો?
હું સાહેબ ઘેરેથી તળાજે અટાણું લેવા આવતો.
હમ હમ
ફુલસર આવ્યો તો મારામાં ફોન આવ્યો, તારા બૈરાને ને તારા મમ્મીને કે માર્યા છે કે. હું ઘેરે આવ્યો, ઘેરે આવ્યો તો મને ઘેરે પોગવા જ ન દીધો. ઝાપાની અંદર મને મરચું નાખીને મને માર્યા. બે જણા મારવા વાળા છે, પોપટ હતા અને એક મારા ભાઈનો છોકરો છે એ કરણભાઈ, કરણ ડોસર.
શું કામ માર્યા?
બસ કાંઈ લેવા દેવાની. તો હું પાછો આવ્યો, ફુલસર હું ગયો, ફુલસર હજી પગ્યો તો હું તળાજા આવતો ગાડી લઈને હટાણું લેવા આવતો, તો મારામાં ફોન આવ્યો કે તારી મમ્મીને કે મારી છે કે અને તારે વહુને માર્યા કે. તો હું ઘેરે આવ્યો તો આ બધા નળિયાને બધું તોડી નાખેલું હતું.
અગાઉ કે માથાકૂટ થઈ હતી એને કરો તમારે કાંઈ?
હા, આવા ત્રીજા હુમલો બનાવ્યો મારી માથે, મને મારી નાખવા જ કરે છે.
કારણ શું છે એનું? કે તમારે કઈ જૂની અદાવત છે કે એવું કઈ?
કોઈ વસ્તુ નથી છે, મને મારી નાખવાની ગણતરી છે. આ બસ આટલું મને મને જીવા દે એમને.
10 દી છે મને મારવા આયા પેલા.
હું 20 વર્ષથી બહાર રખડું છે, મારો ઘેરે નથી રહેતો, હું ના રહેવા આવું ને મને મારે.